હેલો ફ્રેન્ડ્સ, નમસ્તે, સ્વાગત છે આપ સૌનું ફરી એકવાર યશોભૂમિ ટેક્સટાઇલમાં, જે સુરતમાં લોકેટેડ એક મેન્યુફેક્ચરિંગ યુનિટ છે. ફ્રેન્ડ્સ, આજના જે કલેક્શન્સ છે ને એ glitter work according, fancy collection according હોવાના છે, એ પણ એકદમ સસ્તી રેટમાં. તો ફટાફટ કલેક્શન જોવાના છીએ, વધારે વાત નથી કરવાના. તો આ ફર્સ્ટ આર્ટિકલ તમે આજના વિડીયોનું જોઈ શકો છો, જે તમને અવેલેબલ થઈ જાય છે રસોલ નેટ પર. ખૂબ સુંદર એવું ફેબ્રિક છે. વાત કરું ઓલ ઓવર સાડીમાં વર્કની, તો જેમ હું તમને પહેલા જ કીધું હતું, તમે સ્પાર્કલ વર્ક કહી શકો છો, ગ્લિટર વર્ક કહી શકો છો, કાં તો પછી તમે કહી શકો છો dot print. Dot print according તમને આ ટોટલ કલેક્શન મળી જાય છે. બોર્ડરની વાત કરું તો વેલ્વેટ ઉપર સુંદર એવું border with Swarovski diamond touch-up સાથે તમને અવેલેબલ થઈ જાય છે. એટલે કે જો તમારા કસ્ટમર ડિમાન્ડ કરે છે સસ્તા રેટમાં પાર્ટીવેર લુક, તો તમે જોઈ શકો છો આ એક્ઝેક્ટ કલેક્શન હોવાનું છે. ફ્રેન્ડ્સ, ખૂબ જ સુંદર એવું કલેક્શન મળી જવાનું છે. વાત કરું કલર ચાર્ટની, તો મિનિમમ 4 અને મેક્સિમમ 6 પીસનો સેટ હોવાનો છે, જેમાં તમને ડિફરન્ટ કલર ચાર્ટ સાથે આ ટોટલ વેરાયટી અહીંયાથી અવેલેબલ થઈ જશે. હવે સ્ટાર્ટિંગ રેન્જની વાત કરું સાડીઓમાં યશોભૂમિ ટેક્સટાઇલમાં, તો ફ્રેન્ડ્સ, તમને અહીંયા અવેલેબલ થઈ જાય છે 108 રૂપિયાથી વેરાયટી. અને પેકિંગની વાત કરું તો તમે જોઈ શકો છો આ આર્ટિકલની પેકેજિંગ કંઈક તમને આ ટાઈપ ઝીપર પાઉચ પેકિંગમાં અવેલેબલ થઈ જશે. તો તમારે કલર ચાર્ટ જાણવા છે, પર્ટિક્યુલર કોઈ આર્ટિકલની પ્રાઇસ જાણવી છે, રેન્જ જાણવી છે, તો સ્ક્રીન પર આપેલા નંબર પર કોલ કરીને અમારી ઓનલાઈન ટીમ સાથે તમારે કોન્ટેક્ટ કરવાનો રહેશે. પછી આજના વિડીયોનું આ નેક્સ્ટ કલેક્શન તમે જોઈ શકો છો, વેટલેસ ફેબ્રિક ઉપર સુંદર એવું કલેક્શન છે. વાત કરું પહેલા તો પલ્લુની, તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો ફેન્સી એવી તમને ઝાલર પેટર્ન અકોર્ડિંગ અહીંયા લેસ અવેલેબલ થઈ જશે. ઓલ ઓવર સાડીમાં ફોર સાઈડ સુંદર એવી સમોસા લેસ મળી જશે. અને તમે વર્કની વાત કરું તો તમે જોઈ શકો છો આમાં જે તમને વર્ક આપ્યું છે ને એ લાઇનિંગ અકોર્ડિંગ ફેધર વર્ક કે ફર વર્ક પણ તમે આને કહી શકો છો, એ ટાઈપનું આ વર્ક. ફેબ્રિક ખૂબ જ સ્મૂથ અને સોફ્ટ હોવાનું છે, કેમ કે પ્યોર વેટલેસ પર આ ટોટલ આર્ટિકલ તમને અહીંયાથી અવેલેબલ થઈ જાય છે. તમે જોઈ શકો છો આફ્ટર વેર આનું લુક ખૂબ જ જબરદસ્ત એવું આવવાનું છે. તો આ ટાઈપના કલેક્શન જો તમે રાખો ને તો ડિમાન્ડેબલ કલેક્શન હોય છે, જે તમારા કસ્ટમર ઇઝીલી પરચેસ કરે છે. બાકી તો જો તમે કોઈ પર્ટિક્યુલર એરિયાથી છો, તમારા એરિયામાં કોઈ પર્ટિક્યુલર આર્ટિકલની ડિમાન્ડ ચાલે છે, તો તમે અહીંયા આવીને વિઝિટ કરીને પરચેસિંગ કરી શકો છો, કેમ કે ઓલ ઓવર ઇન્ડિયાનું ટેસ્ટ તમને અહીંયા અવેલેબલ થઈ જાય છે. ગમે તે ફેબ્રિક હોય, ગમે તે વર્ક હોય, તમને યશોભૂમિ ટેક્સટાઇલમાં મળી જશે. જેમ કે ગ્લિટર વર્ક છે, હેન્ડ વર્ક છે, કાં તો પછી તમને જોઈએ એમ્બ્રોઇડરી વર્ક, ઝરકન વર્ક, તો તમને દરેક ટાઈપના કલેક્શન્સ અહીંયાથી અવેલેબલ થઈ જશે. એ સિવાય તમને સિલ્ક સાડીઓનું કન્સેપ્ટ છે, કાં તો ડેલી વેર પ્રિન્ટ સાડીનું કલેક્શન છે, એ પણ અહીંયાથી અવેલેબલ થઈ જાય છે. તો ફ્રેન્ડ્સ, જો તમારે જોડાવવું હોય કોઈ મેન્યુફેક્ચરિંગ યુનિટ સાથે અને કરવો હોય વ્યાપાર, તો તમે સ્ક્રીન પર આપેલા નંબર પર કોલ કરીને વિઝિટ જે છે કરી શકો છો. બાકી કલેક્શન્સ તમે જોઈ શકો છો અહીંયા ઘણા બધા છે. આ નેક્સ્ટ આર્ટિકલ તમને ચિનોન ફેબ્રિક ઉપર અવેલેબલ થઈ જાય છે વિથ ફોર સાઇડ લેસ. તમે જોઈ શકો છો સમોસા પટ્ટીના ટચઅપ સાથે ઓલ ઓવર સાડીમાં તમને લેરિયા પેટર્નમાં અહીંયા glitter work, dot print available થઈ જાય છે. સુંદર એવું કોન્સેપ્ટ છે, સુંદર એવું કલેક્શન છે. કલર ચાર્ટ પણ તમને આમાં ખૂબ મસ્ત મજાના એવા મળી જશે. જો તમારે ઘરે બેઠા બેઠા ઓનલાઈન પરચેસિંગ કરવી હશે તો ફ્રેન્ડ્સ, તમે ફોટોસ થ્રુ લિંક થ્રુ સિલેક્શન કરી શકો છો. જો તમને ડાઉટ હોય તમારા સિલેક્શન પર, તો તમે વીડિયો કોલ થ્રુ રીસિલેક્શન કરીને તમારું ઓર્ડર જે છે અહીંયાથી ફાઇનલી બુક કરાવી શકો છો. સીઓડી થ્રુ વેરાયટી મંગાવી શકો છો. 5થી 6 દિવસમાં પાર્સલ તમારા ડોર સ્ટેપ પર પહોંચી જશે, એની પણ પૂરી ગેરંટી યશોભૂમિ ટેક્સટાઇલ અહીંયાથી લે છે. અને જો આ ટાઈપના કલેક્શન્સ તમારે મંગાવીને બિઝનેસ કરવો હશે તો તમે ડાયરેક્ટ વિઝિટ કરીને પણ પર્ચેસિંગ કરી શકો છો. એવું નથી કે તમે ફક્ત ઓનલાઈન જ મંગાવી શકો છો. 15થી 20 હજારની અમાઉન્ટ સાથે પણ તમે without any mediator, without any agent અમારી સાથે ડાયરેક્ટ જોડાઈને બિઝનેસ કરી શકો છો. પછી આજના વિડીયોનું આ લાસ્ટ કલેક્શન જે આનું છે શિમર પટ્ટા ફેબ્રિક સાથે વિથ ફોઇલ પ્રિન્ટ. તમે જોઈ શકો છો, સુંદર એવા કલેક્શન છે, ઘણા બધા વેરાયટીઝ છે અને આર્ટિકલ્સની કોઈ કમી નથી. ડિફરન્ટ ડિફરન્ટ ફેબ્રિક્સ, પેટર્ન્સ અને ડિઝાઇન સાથે તમને આ કલેક્શન જો ડેલી ડેલી ઘરે બેઠા જોવા હશે, અપડેટ જોઈતી હશે અમારી કંપનીની, અમારી ફેક્ટરીની, તો તમારે કરી લેવાનું છે ચેનલને સબસ્ક્રાઇબ.